ઉત્તરાયણ એટલે શું? ખાલી પતંગ ચગાવવાનો દિવસ? ના ના, એનાથી ઘણું વધારે છે. આ તો છે ને જીવનનો જે ઉમંગ છે, જે તરવરાટ છે, આપણો જે મસ્તીભર્યો મિજાજ છે, એ બધું આકાશમાં જઈને ઉજવવાનો તહેવાર છે. તો ચાલો, આની પાછળ જે ફિલોસોફી છુપાયેલી છે ને, એને જરા નજીકથી જોઈએ. અને આ વાત છે ને, એકદમ સાચી છે. આ તહેવાર ખરેખર શું કરે છે? એ આપણી અંદરની જે ખુશી છે, જે એનર્જી છે, જે ઉજવણીનો આપણો મૂળ મિજાજ છે, એને સીધો આકાશ સુધી પહોંચાડે છે. એટલે આકાશમાં જે દેખાય છે ને, એ ખાલી પતંગો નથી, એ તો આપણો થનગનાટ છે, આપણો ઉત્સાહ છે, જે ત્યાં લહેરાઈ રહ્યો છે. તો વાત કરીએ જીવનના આ થનગનાટની. સવાલ એ છે કે આટલો બધો ઉત્સાહ, આ થનગનાટ એ આવે છે ક્યાંથી? એ આવે છે એકદમ શુદ્ધ, પ્યોર આનંદમાંથી. અને બીજી કઈ વસ્તુ? એ સામુદાયિક ઉજવણી, જે આખા તહેવારનું હાર્દ છે, એમાંથી. અને આ તહેવારની સૌથી મસ્ત વાત શું છે ખબર છે? લોકો છે ને, પોતાના બધા ટેન્શન, બધા દુઃખ, બધું જ ભૂલી જાય છે. બસ, એક ક્ષણ માટે તો જાણે બધું જ ગયું. અને એ પતંગ ચગાવવાની જે ક્રિયા છે ને, એ જાણે એક મુક્તિનો અનુભવ છે. ત્યાં બીજું કંઈ નહીં, બસ ચિચિયારીઓ, પેલો ઉત્સાહ અને બધા ભેગા મળીને જે આનંદ કરે છે ને, એ જ હોય છે. આપણા ગુજરાતની સાંસ્કૃતિક ઓળખની તો વાત જ શું કરવી, ખરેખર એકદમ યુનિક છે. એમાં એ બે વસ્તુઓ તો એવી છે જેની પર ગુજરાતની મોનોપોલી કહી શકાય. એક તો નવરાત્રિના દાંડિયા અને બીજા ઉત્તરાયણના પતંગના પેચ. આ બે એવી પરંપરાઓ છે જેણે આખી દુનિયાને ઘેલું લગાવ્યું છે. અને કદાચ એટલે જ આ તહેવારો કોઈ કડક ધાર્મિક વિધિઓને લીધે નહીં, પણ એની અંદર જે ઉલ્લાસ છે, જે આનંદનું તત્વ છે ને, એના કારણે આજે પણ જીવંત છે. સાચું કહું ને તો લોકોનો જે ઉત્સાહ છે ને, એ જ આ પરંપરાનો જીવ છે, એનો પ્રાણ છે. ઓકે, તો આનંદની વાત તો કરી, પણ આ આનંદની સાથે સાથે ઉત્તરાયણનું એક બીજું એટલું જ રોમાંચક પાસું પણ છે, અને એ છે પેચ લડાવવાનો જુસ્સો, જેને આપણે કહીએ છીએ પતંગ કાપવાની વૃત્તિ. જો, દુનિયાભરમાં પતંગ ઉડાડવાની ઘણી બધી સ્પર્ધાઓ થાય છે, બરાબર? પણ આપણા ગુજરાતની વાત જ સાવ અલગ છે. અહીંયા છે ને, પતંગ કેટલો ઊંચો ગયો કે કેવો દેખાય છે એના કરતાં બીજાનો પતંગ કાપવા પર વધારે ફોકસ હોય છે. આ જે પેચ લડાવવાની આખી ગેમ છે ને, એ ખરેખર આખી દુનિયામાં યુનિક છે. અને આ જે કહેવત છે ને, જે મનમાં એ મેદાનમાં, એ આ આખી સ્પર્ધા પાછળની ફિલોસોફીને એકદમ પરફેક્ટ રીતે સમજાવે છે. મતલબ કે જે સ્પર્ધાની ભાવના મનમાં છે એની એકદમ સીધી અને ખુલ્લી રજૂઆત. જે કંઈ પણ મનમાં ચાલી રહ્યું છે એ બધું આકાશના મેદાનમાં દેખાઈ આવે છે.
તો આના પરથી એક સવાલ ચોક્કસ મનમાં આવે કે આ પતંગ કાપવાની જે ક્રિયા છે, એ શું ખાલી એક એક્ટિવિટી છે કે પછી એ આપણા બધાની અંદર જે સ્પર્ધા કરવાનો એક સહજ સ્વભાવ હોય છે ને, એનું જ એક પ્રતિબિંબ છે?
અને આ જ સ્પર્ધા, આ જ ઉડાનની ક્રિયા આપણને લઈ જાય છે જીવનની એક બહુ જ ઊંડી ફિલોસોફી તરફ. ચાલો સમજીએ કે કેવી રીતે એક સાવ સામાન્ય લાગતો પતંગ આપણને જીવનના કેટલા મોટા મોટા પાઠ શીખવી શકે છે.
આ આખી ફિલોસોફીનો જે સાર છે ને, એ આ એક લાઇનમાં છે: Live life kite like. એટલે કે જીવનને જીવો, પણ પતંગની જેમ. હવે આનો મતલબ શું? ચાલો એને જરા ડિટેલમાં સમજીએ.
તો આ Kite લાઇક ફિલોસોફીને આપણે ત્રણ સિમ્પલ સ્ટેપ્સમાં સમજી શકીએ. પહેલું છે ઉડવાનો આનંદ, ઉપર જવાનો જે રોમાંચ છે એને ફીલ કરવો. બીજું, ઊંચાઈનો અનુભવ, જ્યારે ઉપર પહોંચો ત્યારે ત્યાંથી મળતો એક નવો જ પર્સપેક્ટિવ. અને ત્રીજું, જે સૌથી અગત્યનું છે, પરિણામની પરવા કર્યા વગર ઉડવું, ફ્રીલી, ભલે પછી પતંગ કપાઈ જાય કે ઢીલ મળી જાય, એની ચિંતા નહીં કરવાની.
એક વાત તો પાકી છે, બરાબર? કોઈ પણ પતંગ કાયમ માટે આકાશમાં નથી રહી શકતો. પણ એ થોડી ક્ષણો માટે પણ એને ઉડવાનો જે મોકો મળે છે ને, એને ઉપરથી આખી દુનિયાને જોવાનો જે અવસર મળે છે ને, એ જ બધું છે. સાચું કહું તો એ અનુભવ પોતે જ એક મોટી જીત છે. અને એટલે જ આ ફિલોસોફી શીખવે છે કે જો ઉડવાથી ડરતા રહીશું તો શું થશે? બસ ધાબાના એક ખૂણામાં પડ્યા રહીશું અને છેવટે ફેંકાઈ જઈશું. એના કરતાં તો હજાર ગણું સારું છે કે યુવાનીના પવનમાં હિંમત કરીને ઉડીએ, ભલે ગમે તે થાય, પણ એ ઉડવાનો જે આનંદ છે ને, એ તો લઈ લઈએ.
ઓકે, પણ આ પતંગ જેવું જીવન જીવવાનો મતલબ ખાલી પોતાની ઉડાન ભરવી એટલો જ નથી. એનો એક બીજો ઊંડો અર્થ પણ છે: આપણી આસપાસની દુનિયા માટે થોડા સજાગ રહેવું, જવાબદાર બનવું. તો ચાલો, આ ઉજવણીના ઉમંગની વચ્ચે એક બહુ જ મહત્વના મુદ્દા પર પણ નજર નાખીએ.
અને આ સવાલ ખરેખર આપણને બધાને વિચારવા પર મજબૂર કરી દે એવો છે. આપણી ઉજવણીની, આપણા આનંદની અજાણતા જ કોઈના પર શું અસર થાય છે, એના વિશે આ સવાલ આપણું ધ્યાન ખેંચે છે. જરા વિચારો, ઈશ્વરે જે પક્ષીઓ રૂપી પતંગોને આકાશમાં ઉડાવ્યા છે, એમને આપણી ધારદાર દોરીથી કાપી નાખવાનો હક આપણને કોણે આપ્યો?
તો પછી સાચો આનંદ છે શેમાં? કદાચ સાચો આનંદ એ સ્પર્ધાની ભાવનાને એક નવી અને વધુ સુંદર દિશા આપવામાં છે. વિચારો, કોઈ એવી વ્યક્તિ જે ઉડવા તો માંગે છે, પણ એની પાસે પતંગ જ નથી. એને એક પતંગ આપીને જુઓ. કોઈનો પતંગ કાપવાથી જે આનંદ મળે ને, એના કરતાં ક્યાંય વધારે કંઈક મળશે. કારણ કે દિવસના અંતે સાચો આનંદ વહેંચવામાં છે, કોઈની ઉડાન છીનવી લેવામાં નહીં. ખરું ને?